ઉત્તરાયણ પર્વ દરમિયાન ઘાયલ થતા પક્ષીઓને સમયસર સારવાર મળી રહે તે માટે રાજ્યભરમાં શરૂ થયેલા કરુણા અભિયાન અંતર્ગત કચ્છમાં પણ વિવિધ સારવાર કેન્દ્રો કાર્યરત કરાયા છે. સાંભળીએ આ અંગે એક અહેવાલ.
વીસ જાન્યુઆરી સુધી ચાલનારા રાજ્યવ્યાપી કરુણા અભિયાન હેઠળ કચ્છમાં વિવિધ તાલુકાઓમાં સોળ ઘાયલ પક્ષી કલેક્શન કેન્દ્રો અને તેર સારવાર કેન્દ્રો કાર્યરત કરવામાં આવ્યા છે. કચ્છના નાયબ પશુપાલન નિયામક ડોક્ટર આર ડી પટેલે પક્ષીઓની સારવાર માટે ઊભી કરાયેલી સુવિધાઓ વિશે વધુ માહિતી આપતા જણાવ્યું કે ભુજ અને ગાંધીધામમાં ચોવીસ કલાક કાર્યરત પક્ષી બચાવ આઈસીયુ યુનિટ, ઓગણીસો બાસઠ એમ્બ્યુલન્સ તથા ગ્રામ્ય વિસ્તારોમાં પંચાવન પક્ષી સારવાર કેન્દ્રો પણ શરૂ કરાયા છે.
કચ્છ જિલ્લામાં મુખ્ય બે શહેરો ભુજ અને ગાંધીધામ કે બંને શહેરોમાં અમે પક્ષીઓને વિશિષ્ટ સારવાર માટે આઈસીયુ યુનિટ એસ્ટાબ્લિશ કરેલા છે. પક્ષીઓને સારામાં સારી ઉત્કૃષ્ટ સારવાર મળશે, ઓપરેશન થશે, માઇનર ઓપરેશન, મેજર ઓપરેશનથી પક્ષીઓને બચાવવાનો પ્રયત્ન કરવામાં આવશે. દસે દસ તાલુકાઓમાં વેટરનરી ઓફિસરો કંટ્રોલ રૂમ ચાલુ છે અને તાલુકા કક્ષાએ પણ એમને સારામાં સારી ઇમરજન્સી સારવાર મળી શકશે. વધારામાં ગ્રામ્ય વિસ્તારોમાં અમારા પંચાવન પશુ સારવાર કેન્દ્રો છે, ત્યાં પણ પક્ષીઓની સારવાર ઉપલબ્ધ છે. જે રાજ્ય સરકારની ઓગણી બાસઠ એમ્બ્યુલન્સો છે, બે એમ્બ્યુલન્સો ભુજ વિસ્તારમાં ફાળવેલી છે અને બે એમ્બ્યુલન્સો અમારી ગાંધીધામ વિસ્તારમાં ફાળવેલી છે.
પશુપાલન શાખા દ્વારા કરુણા અભિયાન અંતર્ગત દસે તાલુકાઓમાં પશુ ચિકિત્સક અધિકારીઓને જવાબદારી સોંપાઈ છે. આ ઉપરાંત એકવીસ બિનસરકારી સંસ્થાઓના ચારસો છવ્વીસ જેટલા સ્વયંસેવકો દ્વારા પણ સેવા પૂરી પાડવામાં આવી રહી છે. ઈજાગ્રસ્ત પક્ષી દેખાય તો વહેલી તકે સારવાર કેન્દ્ર સુધી પહોંચાડવામાં સહયોગ આપવા નાગરિકોને અનુરોધ કરાયો છે. અશરફ નથવાણી, આકાશવાણી સમાચાર, ભુજ.